સાબરકાંઠાના વિજયનગર તાલુકાના આતરસુંબા ગામે વિકાસ કાર્યમાં બેદરકારી. ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી અને કોન્ટ્રાક્ટરની બુદ્ધિનું પ્રદર્શન. આતરસુંબા ગામના નવીન આરસીસી રોડ પર વીજપોલ હટાવાયો નથી. હરિજનવાસ જોડતા રસ્તે વીજપોલ હોવાને કારણે સ્થાનિકોને દૈનિક તકલીફ. નવો રોડ બનાવ્યા બાદ પણ વીજપોલ વળાંક પર યથાવત રહેતા અકસ્માતની ભીતિ. વીજપોલ નડતરરૂપ છતાં જીઈબી અને પંચાયત દ્વારા કોઈ પગલાં ન લેવાયા. મોટા વાહનો પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો. ગામને જોડતો મુખ્ય માર્ગ ભાભુડી, વજેપુર, આતરસુંબા રસ્તો અવરોધાયેલો. સમસ્યા બાબતે સ્થાનિકોએ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત પણ કરી. એક મહિનો વીતી ગયા છતાં તંત્ર તટસ્થ, કોઈ કાર્યવાહી નહીં. વીજપોલ ન હટાવતા વિકાસ કાર્ય બની રહ્યું છે અધૂરું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.